Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરમાં આવેલા જિલ્લા ન્યાયાલય ખાતે જિલ્લા રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના ઉપક્રમે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નાલસા, ન્યૂ દિલ્હીના આદેશથી તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા પંચમહાલ જિલ્લા મથક ગોધરાના જિલ્લા ન્યાયાલય ખાતે પંચમહાલ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અધ્યક્ષ અને પંચમહાલ જિલ્લા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના અધ્યક્ષ સ્થાને નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. પક્ષકારો દ્વારા સમાધાનપાત્ર પેન્ડિંગ કેસો, જેમ કે Criminal Compoundable Offence, Negotiable Instrument Act એકસો અડત્રીસ હેઠળના કેસો, બેંક રિકવરીના કેસો, એમએસીટી કેસો, મેટ્રીમોનિયલ કેસો, લેબર ડિસ્પ્યુટ કેસો, ઇલેક્ટ્રિક અને વોટર બિલ કેસો, સર્વિસ મેટર જેમાં પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, એલએઆર રેવન્યુ કેસો, અન્ય સિવિલ કેસો અને પ્રી લિટિગેશન કેસો વગેરે સમાધાન અર્થે મૂકવામાં આવ્યા હતા.